દોસ્તો, આજે આપણે કામે તો ગયા પણ વરસાદના કારણે આપણે કામ કરી શક્યા નહીં, એટલે આપણે સીધા આવી ગયા રામદેવપીરના દર્શને. અને દોસ્તો, આજે હું તમને બતાવવાનું છું કે ખેડૂત પુત્રની હાલત શું છે અને ખેડૂત ખેતરોમાં હાલત કેવી છે એ હું તમને થોડો ઘણો અપડેટ આપવાનો છું. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ.
તો જય શ્રી રામ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે તમારું એક આ ગામડાના પ્યાર ભર્યા બ્લોગના અંદર. આપણે તો બધા મજામાં જ છે, પણ બસારા khedut Putr મજામાં નથી. તો આજે હું છે અને એક બાજુમાં ખેતર છે એ હું હમણાં તમને બતાવું, કારણ કે વરસાદે પણ વિરોધ કરી નાખ્યો khedut Putr હારે. તો બન્યા રહેજો વિડીયોમાં. આ ખાસ હું એ હાટું જ આવ્યો. આપણે હમણાં આગળ જઈને સંપલ પર ઉતારી નાખવા પડશે, કારણ કે ગારો થશે. તે બીજા કોઈનું ખેતર નથી, મારા મામાનું જ ખેતર છે. એવા તો ઘણા બધા ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા છે અને માંડવીનો હાવ પથારી ફરાવી નાખીશ વરસાદે. હવે હું ઈષ્ટો હશે તો આપણે પણ ખબર નથી, પણ બસ મારા આ ચેનલની અંદર એક મેં મારા વિચારોથી લખેલી khedut Putr માટે થોડી ઘણી બે લાઈન બોલીશ, તો જોઈ આવજો એ વિડીયો. તો આપણે પહેલાં હું તમને હમણાં બતાવી દઉં કે હું હાલત છે એ માંડવીની. જો હું જાઉં છું ને એ રસ્તે પણ ગારો જ છે, જોકે હમણાં આપણે આગળ જઈને સંપલ ઉતારી નાખવા પડશે, બાકી તો ગારામાં આપણે વહી ગયા. હું થોડો ઘણો આમ વાતાવરણ થોડોક પલટો માર્યો છે, પણ ખેડૂતની તો પથારી ફરી જ ગઈ. જો તમે સમજી લેજો, બહુ બધું દુઃખ થયું છે અને બહુ બધું નુકસાન પણ થયું છે. જો અટાણે તો આપણે ગારામાં જ હાલવું પડે, સંપલ નથી કાઢવા, આગળ જઈને સંપલ કાઢી નાખીશું. અને જો આ એ માંડવી છે જે હું તમને બતાવવાનો છે. હાવ એટલે હાવ પૂરી રીતની પૂરી થઈ ગઈ. આપણા સંપલ પણ ગારા ગારો થઈ ગયા. હાલો, હમણાં તમને અહીંથી નીકળીને હું તમને બતાવી દઉં કે કેવી હાલત છે માંડવીની. એવી તો ઘણા બધા ખેડૂતોની માંડવીની હાલત કંઈક બહુ ખરાબ છે. જો આવી છે હાલત માંડવીની, કેવી થઈ ગઈ છે. આ બધામાં પાણી થોડું થોડું હતું, અહીંયા એટલો બધો વરસાદ નથી જોકે, તો પણ આ હાલત જો હાવ એટલે હાવ પૂરી રીતની પૂરી થઈ ગઈ છે, કાંઈ પણ નથી આમાં. હવે ખેડૂત કરે તો કરે હું. મારી તો એટલી જ વિનંતી છે કે આ ખેતરમાં, એટલે કે બધા ખેડૂતોના ખેતરમાં ફરીથી હરિયાળી ફૂટી નીકળે. અને હું માંડવીની હાલત છે બહુ એટલે બહુ ખરાબ છે. અહીંયા એટલી બધી હાલત આવી છે તો વિચારો, જે ખેતરમાં પાણી ભરાઈ ગયા છે એ ખેડૂતોની શું હાલત હશે. તો બસ આપણે બીજું કાંઈ તો નથી કરી શકતા. જોકે હું પણ મજૂરી જ કરું છું. આજે હું કામે ગયો તો એ પણ મેં વિડીયો નાખી દીધો. હું આજે કામે ગયો હતો સવારના અને હું કામેથી પાછો આવતો રહ્યો. કઈ રીતના કે વરસાદ ચાલુ છે, હમણાં થોડુંક વાતાવરણ થોડુંક બદલેલું છે, બસ વરસાદ ચાલુ હતો એટલે અમે પાછા આવતા રહ્યા. તો મજૂરની હાલત પણ કંઈક આવી થઈ ગયા છે, વરસાદ ચાલુ ને ચાલુ રહે તો. અને જો કે ખેડૂતની હાલત તો બહુ ખરાબ જ થઈ ગઈ છે, બહુ એટલે બહુ. તો મેં વિડીયો નાખી દીધો છે, જોઈ આવજો. તો બસ બીજું કંઈ તો નથી કે હું આ માટે જ હું અહીંયા આવ્યો હતો. અને જો આપણા પગની હાલત પણ જો, નેકરો ગારો જ ભરાઈ ગયો, પગમાં પણ એવો જ છે જો. તો બસ બીજું કંઈ તો નથી કે હું વધારે અપડેટ કંઈ હશે તો કે. અને થોડો ઘણો ભગવાન મેં તડકો નાખી દીધો, પણ હવે તડકો નાખીને પણ શું કરે તો કરે, હું કાંઈ પણ નથી કરી શકવાના. તમે જે વિડીયો નાખ્યો યુટ્યુબ ચેનલની અંદર, એ વિડીયોમાં મારી બોલવામાં કાંઈ પણ ભૂલ થઈ હોય એ વિડીયોમાં માફ કરી દેજો. બાકી જોઈ લેજો, એ મારા વિચારોથી લખેલી થોડી ઘણી રેખા એટલે કે રચના છે, તો એ જોઈ આવજો. હું તો થાકી ગયો ખેતરમાં હાલી હાલીને, થોડોક સમય ખેતરમાં હાલવા આવ્યો તો પણ થાકી ગયો. તો ખેડૂતની હાલત શું થતી હશે? 4 મહિનાની મહેનત ખેડૂતની આખી પાણીમાં વહી ગઈ. જ્યાં ઓલું ખેતર છે એક, મેં હમણાં તમને બતાવ્યું, બહુ હાલત ખરાબ છે. તો બસ આપણે એટલું જ કહેવું હતું, અહીંયા વ્લોગને એન્ડ કરી નાખીએ. નાનો એવડો વ્લોગ અપડેટ માટે બનાવ્યો હતો. તો ભગવાન બધા ખેડૂતોને ફરીથી હરિયાળી ફૂટી નીકળે એવી હું આરદા માગું છું ભગવાન મેરે. અને વિડીયો મારા સારા લાગતો હોય તો વિડીયોને શેર કરી દીજો. બીજું કંઈ તો નથી કહેવું. Bye bye.